હા,
જો
હા, આ પાણી છે અહીંયા. અહીંયા બધા ફોટોગ્રાફી કરવા આવે. આ જુઓ ખાલી. Hello guys, welcome to my YouTube channel. તો તમે બધા કેમ છો? મજામાં જ હશો. તો આજે અમે જઈએ છીએ પરિમલ ગાર્ડન અને તમને દેખાડીશ કે કેવું છે પરિમલ ગાર્ડન અમદાવાદમાં. તો જ્યાંથી બી જોતા હોય તો કમેન્ટ કરજો અને લાસ્ટ સુધી વ્લોગ જોજો. તો ચલો. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ અને પાર્કિંગમાં બાઇક મૂકી દીધી છે. તો હવે અહીંયાથી આગળ જઈએ છીએ અંદરની સાઈડ એન્ટ્રીમાં જઈએ. તો ગાઈઝ, આ જો લખેલું છે પરિમલ ગાર્ડન, અહીંયાથી એન્ટ્રી છે.
ગાર્ડનમાં, પરિમલ ગાર્ડન. આપણે આ ગાર્ડનમાં
તો આપણે જઈએ અંદર. ચાલ મમ્મી, અહીંયા અહીંયા.
શું થયું?
હા, પગે
વાગી વાગી.
અરે મમ્મી તો ફસાઈ ગઈ મમ્મી.
વાગી. તો આપણે આવી ગયા છીએ અંદર. આ જો પેલા શૂટિંગ કરે છે, જો
વાગી જ નહીં ને મમ્મી?
આઈએ વાગી નાખી.
હે
ત્યાં જો શૂટિંગ ચાલુ છે ત્યાં.
ભાઈ, મમ્મી તે દરવાજા ફસાઈ ગઈ, આંગળી પર વાગી એમ.
અને આપણે આવી ગયા છીએ અંદર.
એટલે ખતરનાક છે ના તો ગાર્ડન, ખતરનાક ગાર્ડન છે,
કેવું છે? ખતરનાક છે ને? એમ તારે જો તમને દેખાડો અહીંયાથી કેવું છે બધું.
કેવું ગાર્ડન છે?
ખતરનાક ગાર્ડન છે.
તો જુઓ ગાઈસ, આ જો ગાર્ડન કેવું સરસ છે.
આમ છે
આ જો આ મમ્મીને જાય, આ કરણ વ્લોગ બનાવે.
હા, કેવું ગાર્ડન બનાવ્યું?
તો મસ્ત છે બધું, જોરદાર બનાવેલું છે. હું તો પહેલી વાર જ આવ્યો.
ના હોય, હું બી નામ જ સાંભળેલું.
હા, હું અહીંયા બાજુમાં જોબ કરીને તો એ અહીંયા કોઈ દિવસ આવ્યો જ નહીં.
સરસ મજાનું ને આજ
તો આ જુઓ નાના છોકરાઓનું છે. આ જો ત્યાં એક મસ્ત કૂતરું બેઠો. અહીંયા જો
આવે ફોટોગ્રાફી કરી શકો છો.
જોરદાર છે ને. અહીંયા લોકો શૂટિંગ ઉતારવા અને બધું વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરવા માટે અહીંયા આવે.
ફોટોગ્રાફી કરે છે.
આ જો મસ્ત છે, મસ્ત બનાવ્યું ને.
કેવું મસ્ત બનાવ્યું ને
આ જો
સરસ બનાવ્યું.
જોરદાર દેખાય ને. બાકી
મમ્મી, તું ચપ્પલ પહેરીને આવી?
ઝાડ બધા જ ચાલી, નારિયેળી, લીમડો, આસોપાલવ ને બધા જ ઝાડ, મેદીના ને બધા જ ઝાડ.
એકદમ
આ ગાર્ડન તમે જોવા ખાલી કેટલું ચોખ્ખું છે, એકદમ ક્લીન એન્ડ કટ. આ જો ત્યાં બી ફોટોગ્રાફી ચાલુ હોય અહીંયા. આ જો એકદમ ચકાચક ગાર્ડન જોયું ને.
તો હવે આપણે જઈશું આગળ. તો ગાઈઝ, અહીંયા ફુવારા જોયેલા ખાલી એ જો.
વચ્ચે મેન ફુવારા છે એ મૂકેલા.
હા, દેખાય અહીંયા. હા, તો કેવું લાગ્યું મમ્મી તને? મજા આવી?
સરસ મજા આવી, મજા આવી.
કેવું?
હજી બાકી છે જોવાનું, ખાસું બાકી.
હા, બરોબર.
ચાર ઉપર જો મમ્મી, ઉપર જેવું બનાવ્યું છે.
હજુ તો ઓલી સાઈડ જવાનું હોય. ઓલી સાઈડ જો, ત્યાં ફુવારા, પણ એક જ છે ફુવારો. તો આપણે તો ફરીને એ ત્યાં જ આવીએ, પાછું જવું પડશે.
એટલે જ
કઈ બાજુ? હા, તો અહીંયાથી પાછા થા.
નીકળી બી છે.
હા, તો આમથી થોડી જવાય હવે.
હા, ચાર.
તો અમે આખું ગોળ ફરી લીધું છે અને આ પરિમલ ગાર્ડન અમદાવાદમાં છે. કોઈએ ના જોયું હોય તો એકવાર આવીને જોઈ લેજો, મજા આવે છે. ફોટો બોટો શૂટ થાય ને વિડીયો વિડીયો બધું બનાવે એવું છે. કોઈ ટિકિટ બિકિટ છે નહીં, બરાબર? ખાલી પાર્કિંગમાં 10 રૂપિયા લીધા અને ફ્રીમાં જ એન્ટ્રી છે.
છોકરાઓ રાઉન્ડ રમી રહ્યા.
તો એકવાર આવી જજો. આ જો બધા ક્રિકેટ રમે અને આ જો નાના નાના તળાવો અંદરની સાઈડે ને એકદમ મસ્ત છે.
પાણી ભરેલું છે.
નહીં મમ્મી?
પાણી કેવું ભરેલું છે?
ભરેલું જ છે ને તાન પાણી.
હા, સરસ મજાનું છે. મોટું મેદાન છે એકદમ
તો બધા કેટલાય આવીને બેઠા અને ફરે, બધા ફોટોશૂટ બી કરે ને એવું બધું થતું રે.
રાઉન્ડ. એટલા બધા તો ફોટોગ્રાફી વાળા આવી ગયા છે, તૈયાર થવા વાળા આવી ગયા છે, ફેન્સી કપડા પહેરે છે.
હા, <laughs> તો હા તો
નહીં,
અરે, મોટા મોટા માણસો આવી ગયા છે.
એમ તા.
અમે તો સામાન્ય માણસ ચાલી રહ્યા છીએ.
હા, તો
હવે
મોટા મોટા માણસો હવામાં ઉડે છે તને.
પછી
તો મોટા તો હવામાં ઉડે છે અને કેવા ફેન્સી કપડા પહેરીને આવ્યા છે, 100 ફૂટના બૂટ પહેરીને આવ્યા છે,
હા, બરાબર છે.
હા,
2 લાખના તો ચશ્મા પહેર્યા છે,
હા,
સિસ્ટમ.
કરોડો તો કપડા પહેર્યા છે.
અરે બાપરે,
વાહ વાહ,
આપણે તો ઝીરોમાં આવીએ.
બસ તાર આપડે તો ફરવા આયા તો ફરીને
તાર હીરોમાં આવવું હોય ને મમ્મી,
હા,
ઘરે.
તો તારે વીઆઈપી કપડા પહેરવા.
અરે ભાઈ.
તો ભાઈ, અમે ફરી ફરીને થાક્યા અને અહીંયા બેઠા છીએ. મમ્મી, થાક લાગ્યો?
હા, થાકી ગઈ ભાઈ. મોટું રાઉન્ડ છે, બહુ જ મોટું છે.
બહુ મોટું છે નહીં?
તો
રોજ આવવું પડે તારે.
રનિંગ કરવા આવાય નહીં?
રનિંગ કરવા આવે અને બધા બહારથી આવેલા છે,
ઓ,
તને જોઈ લીધું?
બધા ભણ્યા છે.
કેવા છે?
તને તો ખબર પડી?
હા, ખબર પડી ગઈ. બધા જોવા,
જબરું કહેવાય તો યાર.
ઓ,
અરે જોવાથી જ ખબર પડી.
એનઆઈએ માં હોવું જોઈએ તાર તો, નહીં?
હા,
નેશનલ ઇન્ટેલિજન્સ એજન્સી.
પેલો ભાઈ તો જો ફોટો પાડે છે.
તો
તો પેલો સૂટ મેલ્યો છે
હવે
શેરવાની નો પાડતો હે રે.
અને ટોપો મેલ્યો છે, સૂટ મેલીને ટોપો.
તો મિત્રો, અમે અત્યારે થાકી ગયા છીએ એટલે અમે આ બેઠા છીએ ને મમ્મી?
હા, થાકી ગયા એટલે.
બસ ગાઈસ, આપણે આવી ગયા છીએ અહીંયા. અને પાછળ આ ભાઈ જો
સરસ મજાનો ફુવારો પાણી ગીત આવી ગયો છે.
ગીત ગયું મસ્ત.
હા, ફાવતા હતા.
હા
જો મોટો ભાઈ છે.
જોઈ લો. હા જો,
તો મમ્મી
શું વગાડે મમ્મી? અરે ગિટાર વગાડે.
હા, મમ્મી ગીટાર જોડે ગીતો ગાય છે ને.
આ જો આ ભાઈ વગાડે છે. મમ્મી કે ગિટાર વગાડે છે.
ફેમસ થવાનું છે. તો અત્યારે અમે અહીંયા પાણીના આગળ બેઠા છીએ.
બતકડું છે, નાનું બતકડું. અને ઝાડ પકડી છે, ડૂબકી મારે છે અને પછી ગોળ ગોળ રાઉન્ડ મારે છે.
તો ગાઈસ, અમારે ગાર્ડનમાં જોવાનું થઈ ગયું છે, ફરી લીધું અને બેસી બી લીધું. તો હવે અમે ઉપડ્યા, ઘરે જઈએ છીએ.
ઘરે.
અને મજા આવી ગઈ ને મમ્મી?
મજા આવી ગઈ ભાઈ,
તો પછી યાર, તો તમે બધા બી આવી જજો, જોયું ના હોય તો પરિમલ ગાર્ડન.
સરસ.
અમે તો નીકળ્યા હવે ઘરે જવા.
તો મિત્રો, ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને અત્યારે જ હાલ જ આવ્યા. ટોટલ ટાઈમ થયો છે અમારો અડધો કલાક જેટલો, કેમ કે ટ્રાફિક બહુ બધું હતું સાંજના એટલે. મમ્મી, તને મજા આવી ગઈ?
મજા આવી ગઈ.
ભાઈ, પહેલી વાર અમે ગયા હતા જોવા. અમે બહારથી આમ જોઈ લેતા હતા પણ ક્યારે અંદર નતા ગયા. અંદર જઈને જોયું ત્યારે ખબર પડી ગાર્ડન બહુ મોટું મોટું છે. અંદર ફોટોગ્રાફી, બધા પ્રી વેડિંગ ને બધું કરવા આવતા હતા ને મમ્મી?
તો બધા કલાકારો અને કપડા કેટલા ઠેલા ભરી ભરીને લઈને આવ્યા હતા અને સરસ મજા.
કેવા તૈયાર થઈને આવતા હતા બધા? હા, નહીં.
કેમેરા લઈને નતા આવતા?
અને પેલો ગિટાર કેવું વગાડતો હતો?
અને ગિટાર વગાડતો, મોટા મોટા Camera લઈને આવ્યો તો.
હા, તો એકવાર તમે ગાર્ડનમાં જતા આવજો, ફ્રી એન્ટ્રી છે, બરાબર, અને મજા આવે એવું ગાર્ડન છે.
તાણ.
તો અમદાવાદમાં જ છે, તો બધા એકવાર જોઈ આવજો, વિઝિટ તો સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો કયો ગમ્યો તમે કોમેન્ટ કરજો અને તમારી આજુબાજુ કોઈ જગ્યા સારી હોય જોવાલાયક અમદાવાદની નજીક તો કોમેન્ટ કરજો, તો અમને આઈડિયા આવે તો અમે એ જગ્યાએ જઈશું, બરાબર? Bye bye.
Bye bye.
Bye bye.